તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. આપણે પહોંચી જઈએ વિસનગર રાધીભાઈના ઘરે. જોઈ લો, અને થોડું કોમ એટલે વહેલા વહેલા આવી ગયા હતા. શું કહેવું, કોમ શું કરવાનું તો પછી બતાવીએ કીધું.
હમ
હેપી પેલી બીએમડબલ્યુ ચાવી લાવજે.
હે, કોમ તો મોડા જ બતાવીએ ને.
હા, બરાબર.
તો બન્યા રહેજો બ્લોગમાં. આપણે ગાડી બાડી વાળી લઈએ. જોઈ લો ભરત, હું ગાડી વાળી લઉં. એ માં, તો થોડા કોમથી આવ્યા હતા એ તમને બતાવશું. પછી પાટણ જાશું કોમ પતાવીને. તો બને રહેજો બ્લોગમાં. જય માતાજી. હા, તમે તમે
જય માતાજી. આપણે એક ડાલુ લેવાનું હતું એટલે આપણે વિસનગર આવ્યા હતા, તો આ ચેક કરીએ હવે કે કેવું રહે એમ. બ્રેકો મારી મારીને તો કોઈ કર્યું.
તો જો ભરતજી ચલાવે એ ડાલો અને હું બની ગયો કંડક્ટર. અને ચેકિંગ ચાલુ, ચેક કરે. આપણા હરીફાની ચા માટે જ લેવાનું, એટલે ડિલિવરી હાલવા માટે લેવાનું. હો, શું કેવું ભરત,
હમ હમ
વળવાનું હોય એટલે?
અને માતાજીની દયાથી રોહિતના રોહિતની ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે, એડ ચાલુ થઈ ગઈ છે.
હા,
એટલે રોહિતને હવે પહેલું પેમેન્ટ આવે એટલે પાર્ટી કરવા લઈ જવું.
ચોક્કસ.
પહેલાં થોડા પૈસા ચોક સેવામાં વપરાવું અને બીજા પછી અમારી સેવામાં વપરાવું.
હા, બરોબર, રેડી રેડી, તૈયારી. તો મિત્રો, અમે પહોંચી જાય છીએ, તો પૂછી લો.
અંદર લઈ જવાનું બીજે
તો મળીએ, જય માતાજી.
આ પડી ગાડી.
તો જોઈ લો, ભરતસિંહ ચેક કરી રહ્યા. હવે આવ્યો નંબર રાધેભાઈનો.
આપણે ડાલું એક ડાલું નહોતું ગમ્યું તે આપણે એનું ચેન્જ કરી નાખ્યું. આ બીજું
આ બીજું હોય જોઈ લો. તો
આ થોડું વ્યવસ્થિત લાગે.
હા,
બીએમડબલ્યુ માંથી સીધા ડાલામાં, બીએમડબલ્યુ સીધા ડાલામાં.
હા, ચેક કરવું પડે.
હા, પછી ચેક કરવું પડે બધું. પણ એટલો ફરક ના તો એનડીઓસી ના જેવું જ લાગે છે. આ થોડા ખાલી થોડું આમ થાય છે, બાકી તો કમ્પ્લીટ.
હા હા
વજન ના જગતા ડોલતું છે ને.
હા,
પહેલી વાર ચલાવતા છે ને ડાલો?
પહેલી વાર લાગે, પહેલી વાર ચલાવતો એવું.
એને પહેલી વાર.
ડ્રાઈવર ડ્રાઈવર હોય,
એ તો સાચી વાત છે, પણ ચલાવતા એક્સપિરિયન્સ હોય એટલે તો વાંધો ના આવે.
તને ના લાગે.
મેં જો ચલાવેલું.
ના, ભરતે કદી ચલાવે નહીં, પણ તો જે મજબૂત ચલાવતો હતો
મેં જ આપણે ફોટો વધારે ચલાવવાની મજા નહીં
વિસનગરની શેરીઓમાં.
વિસનગરની ગલીઓમાં.
હા
તો હવે આપણે બધા નીકળી ગયા છીએ પાછા પાટણ જવા માટે. મેન રોહિત બધા, ભરતસિંહ બધા પેલું મહિન્દ્રાનું મેક્સ પેલું પિકઅપ ડાલુ આવે ને એ બુક કરાવી દીધું છે નવું. મંગળવારે એક ના સોમવારે છે ને ભરતસિંહ ડિલિવરી આપણે સોમવારે ડિલિવરી છે, એટલે એ ડિલિવરી લે એટલે એ બ્લોગમાં બાકી તમને આપણે બતાવીશું કેવું છે.
હા,
અને આપણે જે મેન હરીફાની જે ચા સર એ એજન્સીઓમાં ડિલિવર કરવા માટે આપણે આ ડાલુ બુક કરાવ્યું છે. રોહિતે ટેસ્ટ ડ્રાઈવ લીધી, ભરતસિંહે ટેસ્ટ ડ્રાઈવ લીધી, પછી અમે લોકો ડન કર્યું છે.
હા હા,
મળીએ પછી આપણે આગળ. હવે પાટણ જવા રવાના.
આવો
શું કહેવાય, રોહિતના બ્લોગને બધા લોકો સપોર્ટ કરજો. રોહિતના કાળા કપડાં પહેરતો તમે બંધ કરી નાખાવ્યો છે.
કાળા કપડા મારે એને પહેરાવાના.
હા ના જરૂર પડે પહેરવાના, પણ આમ ખાસ વધારે નહીં પહેરવાના, કેવું આમ થોડું મજા ના આવે યાર.
પહેરવા છે અડધી બહુ ટી શર્ટ ના અડધી અડધી બહુ
હવે આ કાળા કપડાં પહેરીને આવા આવા આવી સ્કોર્પિયો આગળ જાય નંબર પ્લેટ વગરની, કારણ કાળા કપડાં પહેરીને આમથી ઉતર્યા તો કેવા લાગીએ આપણે.
ના, અડધી વાર પહેરવાના. બ્લેક પહેરે કપડા.
ગુંડા ગુંડા બોલવું નહીં.
હા એવું છે.
તો જય માતાજી મિત્રો, આપણે પાટણ પહોંચી જાય છીએ. માહી આવી ગયો તો
હું તમને મળવા આવ્યો સ્પેશિયલ.
સ્પેશિયલ મને મળવા આવ્યો. થાકી ગયો, મારો વખત ફાવતું નહીં તને.
નહીં ફાવતું મને,
હા, તો બાર અંગા છે તો
પણ તમારે ભેગું રહેવાનું એટલે સેટ જ નહીં થતું. તમે અમદાવાદ જ્યાં મને લીધા વગર જતા રહ્યા હતા એ દાડે. શ્રવણભાઈ આવી જતા એ દાડે.
એટલે એટલે એ દાડે મેં કીધું તો જગ્યા
પણ સાચી વાત છે તમારી, કેમ કે એ દાડે બહુ ટ્રાફિક હતું ને એ દાડે.
ટ્રાફિક ને બીજું વસ્તુ કે લાલભા આવ્યા હતા, લાલભાઈ કીધું ને તો લાલભાઈ મેં ના પાડી દઉં, કારણ કે ટ્રાફિક
હા, પણ એ દિવસે શું થાય ખબર? ધારો કે હું આવ્યો બી હોત ને તો બીજા દાડે સવારમાં શોરૂમ ના ખોલી કે, કેમ કે તમે બહુ લેટ આવ્યા હતા.
સવારમાં લગભગ સાત સાડા સાતે ઘરે જ આવ્યો હું.
હા,
ગુડ બાય ને એ બધું કહેવાનું તો રહી ગયું હતું યાર.
એવું તો માર હું જે વ્લોગ બનાવું તો મારું કેવું થાય, સવારમાં ચાલુ કરું તો યાર શોપિંગ આવીને ચાલુ કરું ને એન્ડિંગ એ શોપિંગ જ કરીને જાઉં.
હા,
ફ્લેટનું જ બતાવવાનું સેટ જ નહીં થતું.
તો મિત્રો હવે આપણે જઈએ ઓફિસમાં, બરોબર? તો ચાર વાગ સાડા સાડા ચાર વાગી ગયા છે, સાડા ત્રણ વાગ્યા છે, સાડા ચાર વાગ્યા છે.
સાડા ચાર વાગી ગયા કમ્પ્લીટ. સાડી ચાર, સાડી ચાર.
તો મળીએ, જય માતા.
Next part.
તો મિત્રો જોયો વરસાદ ચાલુ થઈ ગયો થોડો થોડો, અને આપણે હેડાઈએ ગેડુજી જોડે.
અને દિલો હંતા તો મને ભાડે.
હું કાં હંતાવ કોઈ બીજો કોઈ ખોટું કામ કરી હું હંતાવ કે હે મારા હંતાના આવતું જ નહીં.
ચમ કાલ બ્લોગ નહીં નાખ્યો તું એ?
હવે નાખું બધા કમેરો પછી હું નાખું.
એવું
આપણે લોક સમાજ આટલે પૂરો કરીએ. હવે નહીં કહેતો લાલ્યાંગો
ચમ ના.
લાલ્યાંગો કેમેરા મેં એક નામ કર્યું કે તોડવા જો ને યાર, એ ફોન જ પડતો હતો, હું જેવો આવ્યો ચમ આવ્યો જો તો
હા, થાકી ગયો આજ ક્યાં વિસનગર
ચોકન ગયા હતા વિસનગર પેલું ડાલુ લેવા.
હવે નોંધાઈને આયા
હા બેઠા છે હાલ પછી બધું ટ્રાફિક હાલ હતું, રિલેક્સ કરવા જાય.
તો બધા દેખાતા. નવો માલ કોઈ આવ્યો નહીં.
નવો માલ આવ્યો બધો નવો જ છે.
હમ તો ઘણું બધું આવ્યું લેડીઝમાં. જેન્ટ્સમાં શું આવ્યું? વેટીઓ
લેડીઝ ગમે તો પછી આમ છે હું હું આવ્યું.
ના, પહેલાં વાત જ દેવું સારું. વન ગ્રામમાં આ બધું
મોગલ, જય જય મોગલ.
આ બધું વન ગ્રામમાં જ છે ને? One gram. તો મિત્રો આ બધું વન ગ્રામમાં જોઈ લો. આ પછી આ ચેનો હોય
આ ઈચ્છા થઈ ગઈ પહેરવાનો યાર.
જોઈ લો,
ઓમ નમઃ પાર્વતી પતિ.
આ બધી ચેનો હોય વન ગ્રામમાં. તો મિત્રો કમેન્ટ આવી હતી કે આપણે બધું બતાવજો, પણ ઘણું ખરું વસ્તુ બતાવજો ને તો ચાર પાંચ કલાકનો વીડિયો બની બરોબર. તો આપણે ઘણું બધું બતાવ્યું નહીં, પણ જેટલું બતાવ્યું એટલું બરોબર. તો જોઈ લો લાલભાઈ આયા, શું કરવા આયા?
આ ચા અમે સવારે એડ માટે લઈ ગયા હતા. મેં હરીફા જોડે એડ બનાવરાવી ને એના માટે હવે એની ચા મોકલી દેવું આપણી એજન્સી ડીસા,
હા હા હા, ડીસા. ડીસા કઈ બાજુ તમારી એજન્સી?
ડીસા આખોલ ચોકડી.
આખોલ ચોકડી.
હા, એક્ઝેક્ટ કોમ્પ્લેક્સનું નામ ખબર નહીં, જેમ કે નવી નવી દુકાન રાખી છે એટલે.
હા, તો તમે વિડીયો બનાવશો ને તમારા કોમ્પ્લેક્સનો હજુ?
હા, બનશે ને, વિડીયો બનશે, તમે બધા આવશો, ઉદઘાટન થાય, પણ એ પહેલાં ચારસો કિલો ચા વેચી મારજો.
હા, આઈ એ તો સવાલ જ નહીં. તો મળીએ મિત્રો, જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે હવે નીકળ્યા છીએ ઘરે, બધા તૈયાર થઈ જાય જો. ચાલો,
બારો બારો રોટલા કરીએ યાર.
રોટલા નહીં, મંચુરિયન મંચુરિયન કરીએ,
ખાઈ તો
શું ખવડાવું?
મંચુરિયન.
હા હા,
મંચુરિયન ખવડાવ કે મંચુરિયન ખવડાવો?
તમારું જ છે ને?
sorry bro, but I don't like it.
Why why your
હા
ઘરનો જ ધંધો કરવાનો.
brother your business, your brother your business.
હા, એવું ના કહેવાય.
તો
તારો ભાઈ છે, તારો બિઝનેસ છે.
હા, તો વ્યવહારે હું ખોટું કીધું કે જો મિત્રો અનિલ અનિલ એટલે ઓના મોટા ભાઈ.
તારો ભાઈ તારો બિઝનેસ હે.
My brother is true, but this is not my business.
એ હવે મને એટલી બધી કોઈ ગત નહીં વાગતી, પણ જોઈ લ્યો.
મારો ભાઈ છે સાચો, પણ ધંધો મારો નહીં,
આ આપણે મંચુરિયન લારી અનિલ ભાઈએ બનાવી છે.
મારા ભાઈની છે, મારા મોટા ભાઈની છે.
તો તમારે યાર મારે તો મફત કીધું.
તો રોહિતભાઈ તરફથી અત્યારે મંચુરિયન છે. બરોબર બરોબર, હા બરોબર. બ્લોગ કોનો ભાઈ?
એ
બ્લોગ રોહિતભાઈ, રોહિતભાઈ તમારા તરફથી ખવડાવી દેજો, ભૂખ લાગી.
હા હા, ખબર જોડો. ચલો ચલો
ચલ
હું
ચલો, હેડ બેટા હેડ, ચલો.
વાપરો, મારે એક એક વસ્તુ હું કહું કે જો મિત્રો, મેં પહેલાં એ કીધેલું પેલા આ ભરતે એમ કીધું કે આપણે પહેલું ને બીજું પેમેન્ટ થાય એટલે આપણે
હા હા,
તારે પાર્ટી કરવાની હે.
બધા પાર્ટી હાલવાની, ફૂલ મોજ
ના એ તો
આટલા દાડા કોઈ નહીં,
કરી દો.
એ તો બરોબર હે, એ વસ્તુ અલગ જ છે.
આટલા દાડા એક ડીશે નહીં ખવડાવે. ના, આટલા દાડા પાંચ રૂપિયા
આ તો હાલ ખાલી બ્લોગની ખુશીમાં.
જો
પડીકું નહીં.
એ પાર્ટી નહીં, અમે પાર્ટી નહીં માંગતા.
હું રોજ જો એક વસ્તુ સમજે, હું રોજ બ્લોગ બનાવું અને તું બ્લોગ બનાવી, હું તારા અંગત રોજ પાર્ટીમાં આવું તો કેવું લાગશે?
હા, પણ રોજ તો ભાઈ આપણે રોજ માજી ભાઈ, આ પહેલી વખત માજી કે બીજી વખત માજી મને પેલા
હા, તો એક કામ કર, મારે પહેલાં તું બનાવે તો મને તું ખબર દે
કોણ? મેં મેં વ્લોગ ચાલુ કરી, મેં વ્લોગ ચાલુ કરી.
એ તાર તો પેમેન્ટ
ભાઈ. મારા ઘર
આટલા દાડાથી ચાલુ નહીં.
તારા બ્લોગ નું પાછળનું બેકગ્રાઉન્ડ બતાવી દીધું.
એ
રોહિત ફોન કઈ રીતે પકડા ને
એ હા, આવું ના હોય તો લેવાડો ભાઈલું આપણે હેડો.
તો હવે રોહિતભાઈ ખવડાવે છે મંચુરિયન, તો આપણે નીચે જઈએ અને મસ્ત અનિલભાઈનું સ્વાદિષ્ટ મંચુરિયન ખાઈ લઈએ.
યાર, રોહિત તરફથી છે ને.
ઓવે
હા, લે હાલો.
તારે પેમેન્ટ નહીં આવતું?
એને ના હોય પચાસ ટકા પાર્ટનરશીપ આવીએ.
ના ના, પાર્ટનરશીપ ના હોય યાર.
મેં વ્લોગ ચાલુ હોય, વ્લોગ ચાલુ હોય,
રોહિત રોહિત બોલીને ફરે છે.
તો મિત્રો, આપણે એવું બોલી ફરવાની વાત નહીં, પણ કહેવા મતલબ એમ કે જો હાલ સાચી વાત કહું તો ઓના આપણે ઘરે રોટલા બનાવે, ખોટું મંચુરિયન નહીં ખાવું.
મંચુરિયન ખાવું પડે. એ મંચુરિયન તો ખાવું પડે.
મારે થોડું દૂર જવાનું, મારે મારે ડીસા સુધી જવાનું, ટેકો રે થોડો ટેકો.
એટલે સોરી, મારા તો ભરત અંગે તમારે જવું કોમથી, એટલે હું હાલ નહીં બરોબર. તો મિત્રો, ખરેખર આ ભરત ઉભો જો, મારે હેડવાનું છે.
એ તો થોડી વાર રહીને જાવ ચાલે.
ભરત, આપણે જવાનું નહીં જવાનું બહાર?
ચોકણ
આ તો ઘેર હેડ્યા, ઘેર જો ને તાર તમે
બહાર નહીં જવાનું?
ના ના, તો જવાનું નહીં.
બહાર જવાનું, બહાર જવાનું નહીં જવાનું? સાચું કહેજો.
પેલા ઘેર, પેલા ઘેર જો ને.
હા.
એટલે આપણે બહાર કોમથી જવાનું નહીં જવાનું હાલ?
હા બસ,
એ તો મોડો જવાનું
પણ એ તો ચો ના પાડી, અમે
તો જો મિત્રો, અમે ભરતને બે જણા બહાર હેડ્યા, તો અમે મળશું.
એવા તો જેટલા
મોડા મળીએ.
તો મિત્રો, જો અમારે અનિલભાઈએ મંચુરિયન કર્યું હોય,
જોઈ લો,
બહુ બેસ્ટ બનાવે છે.
એમને પેક કરીને લીધું હે.
મેં દૂધની થેલી લીધી કે
દૂધ છે લઈ લીધી, એ મંચુરિયન નહીં ખાધું.
હું તો
એ તો ઘેર આવી જાય.
લડો આપણે.